મિત્રો, અમદાવાદથી હરિદ્વાર સુધીના સફરમાં ગુજરાતી પરિવાર સાથે બનેલી આ એક સત્ય ઘટના આપ સમક્ષ લઈને આવ્યો છું. તો મિત્રો, થોડો સમય કાઢી અને અંત સુધી જરૂર સાંભળજો. આ ઘટના આપના હૃદયને સ્પર્શી જશે. ટ્રેનની વિસલનો અવાજ સંભળાયો. ટ્રેન બરોબર તેના નિયત સમયે આવી પહોંચી હતી અને હરિદ્વાર સુધીનું રિઝર્વેશન હતું એટલે બીજી કોઈ ચિંતા ન હતી અને વિન્ડો ટિકિટ પસંદ કરેલી, જેથી મુસાફરીનો પૂરેપૂરો આનંદ માણી શકાય. આ ટ્રેનમાં મોટાભાગે ગુજરાતીઓ જ વધારે પ્રવાસ કરતા. હું સોફ્ટવેર એન્જિનિયર હતો અને કંપનીના એક પ્રોજેક્ટના કામે હરિદ્વારના મંદિરોનું સર્વે કરવા જઈ રહ્યો હતો. સાબરમતીથી મારી સામેની બર્થ ઉપર એક કુટુંબ ગોઠવાઈ ગયું. એ લોકો ટોટલ 5 જણા હતા એટલે 6 બર્થનું આખું કમ્પાર્ટમેન્ટ ફૂલ થઈ ગયું. 60 વર્ષના એક વડીલ, તેમના પત્ની, 24થી 25 વર્ષની લાગતી એક યુવતી, એક નાનો ભાઈ અને 8-10 વર્ષની એક નાની બેબી. તમારે ભાઈ હરિદ્વાર જવાનું? પેલા બહેને ટ્રેન ઉપડી કે તરત જ મને સવાલ કર્યો. હા માસી, ટિકિટ તો હરિદ્વારની લીધી છે, મેં હસીને કહ્યું. તમે પણ જાત્રાએ જતા હશો કાં બહેન? ફરી પાછું કાઠેવાડી હલકમાં પૂછ્યું. મમ્મી, તારે આ બધી શું પંચાયત છે? મમ્મીની બાજુમાં બેઠેલ યુવતીએ સહેજ છણકાઈતી મમ્મીને ચૂપ કરી. અરે બેટા, અજાણ્યા મલકમાં જતા હોઈએ ને તો કોઈની ઓળખાણ રાખવી સારી. ગુજરાતી માણસ આપણું પોતાનું ગણાય. માસીએ તો દીકરીને પોતાની ફિલોસોફી સમજાવી. તે ભાઈ, હરિદ્વારમાં આપણી ગુજરાતી ધર્મશાળા તો હશે ને? માસીએ ફરી પાછી વાત ચાલુ કરી. હા માસી, ગુજરાતી સમાજ હરિદ્વારમાં પણ છે અને તે સિવાય સુખધામ યાત્રી નિવાસ પણ સારી એક જગ્યા છે. જો હું કહેતી હતી ને કે ઓળખાણથી ઘણો ફરક પડે, આ ભાઈને તો બધી જ ખબર છે, માસીએ એમની દીકરીને કહ્યું. મને મનમાં હસવા આવ્યું, કારણ કે આ બધી તપાસ મેં ગઈકાલે રાત્રે જ ગૂગલમાં કરેલી. માસીની સાથે આટલી વાત કર્યા પછી મને કોણ જાણે કેમ એવું લાગ્યું કે આ બહેનને ક્યાંક જોયા હોય એવું લાગે છે અને એમનો અવાજ પણ જાણે પરિચિત લાગે છે, પણ કંઈ યાદ નહોતું આવતું. મારી સામે બારીની પાસે બેઠેલી યુવતી સાવ શૂન્ય મનસ્ક હતી. નીરસતા અને ઉદાસી એના ચહેરા ઉપર સ્પષ્ટ વંચાતી હતી.
માસી બોલતા હતા. માસીની બાજુમાં છેલ્લે નાની બેબી બેઠેલી હતી. મારી બાજુમાં બેઠેલા વડીલ ઓછું બોલતા હોય એમ લાગ્યું. એ પછી થોડો સમય શાંત રહી. નાના બે ભાઈ બહેન મસ્તી કરતા રહ્યા અને વચ્ચે વચ્ચે કંઈ ને કંઈ નાસ્તો પણ કરતા રહ્યા. હવે સિદ્ધપુર આવવાનું થયું એટલે માસી બોલ્યા, અહીં સિદ્ધપુરમાં મગજના લાડુ બહુ જ પ્રખ્યાત છે. એકદમ ચોખ્ખા ઘીમાંથી બનાવે છે. મને તો રસીલાબહેને ખાસ કહેલું કે રસ્તામાં સિદ્ધપુર આવે ને ત્યાંથી થોડા લાડુ લેતા જજો, યાત્રામાં કામ આવશે. સિદ્ધપુર આવ્યું એટલે વડીલ નીચે ઉતરીને 1 કિલો મગજ લઈ આવ્યા અને માસીના હાથમાં મૂક્યા. નાસ્તો એક અલગ થેલો માસીએ બનાવેલો, એમાં એક પેકેટ મૂકી દીધું. સિદ્ધપુરથી ટ્રેન ઉપડ્યા પછી માસીએ જમવાની એ તૈયારી કરવા માંડી. હવે બપોરના 12 વાગી ગયા હતા. માસીએ 6-7 ડીશો કાઢી અને નાસ્તાના 2-3 ડબ્બા પણ બહાર કાઢ્યા. થેપલા, છુંદો, ગાંઠિયા, બટેટાની સૂકી ભાજી અને દહીં, દરેક ડીશમાં આ બધું ગોઠવતા ગયા. આપણા લોકોને ગાંઠિયા વગર ના ચાલે કેમ માસી? મેં હસીને પૂછ્યું. આ ભાઈએ વાત હાવ સાચી કહી હો. બારે મહિના અમારા ગાંઠિયા જોઈ. અમારા ભાવનગરના ગાંઠિયા પ્રખ્યાત બહુ. અરે પણ ભાઈ, તમારું જમવાનું શું? તમે પણ અમારી ભેગા બેસી જાઓ. માસીએ મને કહ્યું. ના માસી ના, તમે લોકો જમો, ટ્રેનમાં જમવાનું મળે છે ને. અરે ભલા માણસ, શરમાવાની કોઈ જરૂર નથી. ઘરનું એ ઘરનું. આ વખતે વડીલ પહેલીવાર મારી સાથે બોલ્યા. એમને પણ એક ડીશ આપી દેજો, વડીલે માસીને કહ્યું. આ બધી ચર્ચા દરમિયાન એમની દીકરી સતત બારીની બહાર જોઈ રહી હતી. એને જાણે આ બધી બાબતોમાં કોઈ જ રસ ન હતો. જમતી વખતે તે ચૂપ જ હતી. ઘણા વર્ષો પછી આજે આટલા સરસ મેથીના થેપલા અને છુંદાનો આ સ્વાદ માણ્યો. મારી મા બસ આવા જ સુંદર થેપલા બનાવતી. ઘઉં બાજરીના મિક્સ લોટમાં મેથીની ભાજી અને ઘણું બધું મોણ નાખીને એટલા બધા સોફ્ટ થેપલા બનાવતી કે મોઢામાં જ ઓગળી જાય. માસી, તમારા થેપલા ચાખીને માની યાદ આવી ગઈ. વર્ષો પછી આટલા સરસ થેપલા ખાધા, મારાથી જમતા જમતા બોલાઈ ગયું. અને ત્યારે પહેલીવાર એ યુવતીએ મારી સામે જોયું અને પોતાની ડીશમાંથી એક થેપલું પોતાની ડીશમાંથી મારી ડીશમાં મૂકી દીધું. તું તારે ખાને બેટા, છે બીજા થેપલા આપણી પાસે, આખો ડબ્બો ભરીને લાવીશું.
માસી બોલ્યા, ના મમ્મી, આમ પણ મને ભૂખ ઓછી છે. મને પહેલીવાર અહેસાસ થયો કે એનો અવાજ ખરેખર ખૂબ જ મીઠો હતો. Thank you. તમારું નામ જાણી શકું? મેં યુવતીનો આભાર માનતા પૂછ્યું. પ્રિયલ નામ છે એનું, પણ અમે બધા ઘરમાં પ્રિયા જ કહીએ છીએ. પ્રિયલ જવાબ આપે એ પહેલાં માસી બોલી ઉઠ્યા. હજુ બીજા 24 કલાક ટ્રેનમાં પસાર કરવાના હતા. મને સાહિત્યનો શોખ હતો એટલે મારા પ્રિય લેખકની નોવેલ વાંચવાનું ચાલુ કર્યું. જ્યારે પણ હું ટ્રેનમાં કે બસમાં લાંબી યાત્રા કરું ત્યારે નવલકથા સાથે જ રાખું છું. સાંજે પણ જમવામાં એ જ ભોજન હતું, પણ મેં ખૂબ જ વિવેકપૂર્વક ના પાડી અને ટ્રેનમાં જમવાનો ઓર્ડર આપ્યો. રાતે લગભગ 9 વાગે પોતપોતાની સ્લીપિંગ બર્થ ઉપર બધા સૂઈ ગયા. સવારે 8 વાગે મુઝફ્ફરનગર સ્ટેશને મેં બધા માટે ચા મંગાવી. મને લોકોએ નાસ્તા માટે પૂછ્યું પણ મેં આદત નહોતી એટલે મેં ના પાડી. હજુ લગભગ 4 કલાકનો સમય કાઢવાનો હતો. મૂંગા મૂંગ બેસીને કંટાળો પણ આવતો હતો એટલે મેં વાત ચાલુ કરી, માસી, અત્યારે હરિદ્વાર કેમ જાઓ છો? મારો મતલબ કે મોટા ભાગે બધા વેકેશનમાં ફરવા જતા હોય છે અને અત્યારે ઓગસ્ટમાં તો વરસાદની સિઝન છે ને? ના ભાઈ, અમે ફરવા નથી જતા. અમારા ગુરુજીનો ઋષિકેશમાં આશ્રમ છે તો ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ. તમને હવે અમારા દુઃખની શું વાત કરવી? ખાસ તો અમારી પ્રિયા માટે ગુરુજીના આશીર્વાદ લેવા જઈએ છીએ. બચારી બહુ દુઃખી થઈ ગઈ છે ભાઈ, ડિપ્રેશનમાં આવી ગઈ છે. બોલતા બોલતા માસીની આંખમાં પણ આંસુ આવી ગયા. જો પ્રિયલ બેઠી હોતને તો કદાચ માસીને ચૂપ કરી દીધા હોત, પણ એ ફ્રેશ થવા ગઈ હતી એટલે માસી છૂટથી વાત કરી શક્યા હતા. તમને લોકોને વાંધો ના હોય તો હું જાણી જોઉં, બહુ અંગત ના હોય તો પ્રિયલ નથી એટલે. હવે એમાં અંગત જેવું શું હોય ભાઈ? છોકરીના નસીબ બહુ કાઠા છે. એકવાર એનું હગપણ પણ કર્યું, એક વર્ષ બે જણ હર્યા ફર્યા અને વેવીસળા તૂટી ગયું. બીજી વાર એના લગ્ન એક પૈસાદાર કુટુંબમાં થયા, પણ અમારી સાથે બહુ મોટી છેતરપિંડી થઈ ગઈ ભાઈ. તમને શું કહું ભાઈ, છોકરો માણસમાં જ ન હતો. બોલો, એનામાં આટલી મોટી ખામી હતી તોય કોઈ છોકરીની જિંદગી એને બગાડી. અને આ બધી બાબતોની અમને થોડી ખબર પડે. લગ્ન થયા એટલે અમને ખબર પડી. છોકરી 4 જ દિવસમાં પાછી આવી ગઈ.
વેવાઈએ સમાજની બીકે 5 લાખ આપીને ઘર મેળે પતાવ્યું. સામ સામે લખાણ લઈને છૂટી કરી દીધી. પૈસાને શું કરવાના ભાઈ? છોકરી બચારી લેવા દેવા વગરની દુઃખી થઈ ગઈ. એકવાર તો ઊંઘની ગોળીઓ પણ લઈ લીધી, પણ સમયસર અમને ખબર પડી એટલે બચી ગઈ. 6 મહિના થયા એ વાતને, પણ હજુ સુધી એ ગુમસુમ જ રહે છે. કોઈની પણ સાથે વાત કરતી નથી. ગુરુજીના આશીર્વાદ મળે તો કોઈ સારો મૂર્તિઓ એને મળે. કોઈ વાંક ગુના વગર બિચારી આ ઉંમરે આટલી હેરાન થઈ. એના માસીની આંખોમાં ફરી પાછા પાણી આવી ગયા. હું મા બાપની વેદના સમજી શકતો હતો. મારી સાથે પણ એવું જ બન્યું હતું ને. 3-3 વર્ષની રિલેશનશીપ પછી મૈત્રીએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો હતો. એના કારણે સારા સારા માંગા મેં ઠુકરાવ્યા અને અમેરિકાનો શ્રીમંત છોકરો એના મા બાપે બતાવ્યો તો મને લાત મારીને ચાલતી થઈ ગઈ. કેટલો બધો પ્રેમ કર્યો હતો મેં. લગભગ 12:30 વાગે હરિદ્વાર આવી ગયું. મેં માસીને કહી દીધેલું કે સુખધામ યાત્રી નિવાસ વધારે સારું છે, એટલે આપણે ત્યાં જ જઈએ. જોકે માસીને કોઈ વાંધો હતો જ નહીં. અમે બધા યાત્રી નિવાસમાં પહોંચી ગયા. મેં મારો અલગ જ રૂમ લીધો હતો. બપોરનું લંચ પણ અમે સુખધામ યાત્રી નિવાસમાં જ લીધું. જમવાનું ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ હતું. ટ્રેનનો થાક હોવાથી આરામ કરવો જરૂરી હતો. માસી, હું તો આરામ કરવા માગું છું. 5 વાગ્યા સુધી આરામ કરવાની ઈચ્છા છે. તમારે લોકોને જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો. અહીં એટલા બધા મંદિરો છે કે પગથિયાં ચડી ચડીને થાકી જશો અને મને દર્શનમાં કોઈ ખાસ રસ નથી. બસ સાંજે ગંગા કિનારે બેસવું છે અને આરતી જોવી છે અને કાલથી પ્રોજેક્ટ ઉપર કામ કરવું છે. મેં કહ્યું, ના રે ભાઈ, અમે પણ બધા આરામ જ કરીશું. થોડા ઘણા દર્શન કાલે સવારે કરી લઈશું. સાંજે તમે પણ અમારી સાથે જ ચાલજો ને આરતી જોવા. ઠીક છે માસી, જો હું સૂઈ ગયો હોઉં ને તો સાંજે જતી વખતે મને જગાડજો. મેં કહ્યું અને હું મારા રૂમમાં આવ્યો. રૂમમાં આવીને બેડ ઉપર આડો પડ્યો. પછી હું વિચારે ચડી ગયો. આ માસીને મેં ક્યાંક જોયા છે, એમનો અવાજ પણ જાણીતો છે, પણ કંઈ યાદ નથી આવતું. એ તો ભાવનગર રહે છે અને ભાવનગર તો હું ક્યારેય ગયો નથી.
બહુ મનોમંથન પછી અચાનક મારા મનમાં ટ્યુબલાઇટ થઈ, અરે હા, એ કદાચ દર્શના માસી જ હોઈ શકે અને આ પ્રિયલ એ બીજું કોઈ નહીં પણ પેલી નાનકડી ભૂરી જ હતી. બધું યાદ આવતું ગયું. ત્યારે અમારી ઉંમર માત્ર 7-8 વર્ષની. અમે લોકો જામનગરમાં પટેલ કોલોનીમાં શેરી નંબર 4માં રહેતા. પપ્પા ત્યાંની સ્ટેન્ડર્ડ બેંકમાં કેશિયર હતા. અમારું મૂળ વતન તો જામખંભાળિયા હતું. જામનગરમાં અમારી બાજુના જ ઘરમાં દર્શનના માસી રહેવા આવ્યા હતા. વિનોદ અંકલની ત્યાં જામનગરની તાર ઓફિસમાં ટેલિગ્રામિસ્ટ તરીકે બદલી થયેલી. અંકલ ઓફિસ જતા રહે પછી દિવસના ટાઈમે માસી લગભગ મારા ઘરે જ રહેતા. મારી મમ્મી સાથે એમને બહુ જ ભાવતું. એમની નાની બેબી એકદમ ગોરી ગોરી હતી એટલે ઘરમાં બધા એને ભૂરી જ કહેતા. માસીના અમારી પડોશમાં રહેવા આવ્યા પછી એક જ વર્ષમાં તો પપ્પાની બદલી અમદાવાદ થઈ એટલે અમે જામનગર છોડી દીધું. પણ મારા નાનપણની આ એક વર્ષની સ્મૃતિ બરાબર જળવાઈ રહી હતી. જામનગર છોડ્યાને 21 વર્ષ થઈ ગયા હતા. આજે હું 29નો હતો અને એપ્રિલ 25 આસપાસની હતી. કોઈ કોઈને ઓળખી શકે એમ ન હતું. દર્શનના માસીએ આ બધી જૂની ઓળખાણ આપવાની મારી અધીરાઈ હતી, પણ એ લોકો આરામ કરતા હતા. હવે 5 વાગે વાત મન પાછું વિચારોમાં પોરવાઈ ગયું. પપ્પાની છેલ્લી ટ્રાન્સફર મેનેજર તરીકે અમદાવાદથી વડોદરા થઈ અને ત્યાં રિટાયરમેન્ટ લીધું. ચાલુ નોકરીએ પપ્પાએ લોન લઈ અલકાપુરી એરિયામાં એક ફ્લેટ ખરીદી લીધો અને જામખંભાળ બંધ ઘર વેચી દીધું. રિટાયરમેન્ટના 5 વર્ષ પછી પપ્પાનું હાર્ટ એટેકમાં અવસાન થઈ ગયું. હું સોફ્ટવેર એન્જિનિયર થઈ ગયો હતો. ટીસીએસ ગાંધીનગરમાં મને સારી જોબ પણ મળી ગઈ હતી. અપડાઉન ફાવે એવું હતું નહીં, એટલે રેન્ટ ઉપર એક ફ્લેટ લઈને હું મમ્મીને ગાંધીનગર લઈ આવ્યો હતો. મિતિ 4 વર્ષ પહેલાં મારી લાઈફમાં આવી હતી. 3 વર્ષની રિલેશનશીપ પછી એણે મારો સાથ છોડી અમેરિકા પસંદ કરી લીધું. એક વર્ષ પહેલાં બનેલી ઘટના આજે પણ ક્યારેક મને ડિસ્ટર્બ કરી જ હતી.
5 વાગે માસી મને જગાડવા આવે એ પહેલાં મેં જ એમના રૂમના દરવાજે ટંકોરા માર્યા. અંકલે દરવાજો ખોલ્યો અને રૂમમાં પ્રવેશ કરી મેં સૌથી પહેલાં માસીને જ સંભળાવ્યું, તમે દર્શના માસી જ છો? અને આપેલી જાડી પાડી ભૂરીને મારાથી એક વચન સંબોધન થઈ ગયું. માસી અને પ્રિયલ બંને મારી સામે આશ્ચર્યથી જોઈ રહ્યા. એમને મારી ઓળખાણ હજુ પડી નહોતી. મને ના ઓળખ્યો માસી? હું જામનગરના તમારા પડોશી રમીલાબેનનો દીકરો વત્સલ. અરે બેટા વત્સલ, તું કેટલા વર્ષો પછી તને જોયો, ક્યાંથી ઓળખાણ પડે બેટા? આવું કહીને દર્શના માસી મને ભેટી પડ્યા. ભદ્રેશભાઈ અને રમીલાબેન કેમ છે? ક્યાં છો તમે લોકો? વિનોદ અંકલે મને પૂછ્યું. પપ્પા તો ઓફ થઈ ગયા. હું અને મમ્મી એકલા છીએ. અમે વડોદરામાં મકાન બનાવ્યું છે, પણ સર્વિસના કારણે અમે લોકો અત્યારે ગાંધીનગર રહીએ છીએ. લે, આ તો ભારે કરી. આટલી નજીકની ઓળખાણ હતી તો પણ આખી ટ્રેનમાં કોઈ કોઈને ઓળખતું નહોતું. માસી હરખાઈને બોલ્યા, પણ બેટા, તારે અહીં હરિદ્વાર કેમ આવવું પડ્યું? મને સપનામાં એક ગુરુજી આવ્યા માસી, અને મને કહ્યું કે તું હરિદ્વાર પહોંચી જા, તને રસ્તામાં જ કોઈ હમસફર મળી જશે. અને બંદા નીકળી પડ્યા. મેં હસીને તીરથી નજરે પ્રિયલ સામે જોયું. મારે એના જીવનમાં હવે હાસ્ય પાછું લાવવું હતું અને આ તો જાણીતું ઘર હતું. પણ ભારે મજાકિયો લાગે છે બેટા, આવું કહી અને માસી હસી પડ્યા. પ્રિયા, તને કંઈ યાદ આવે છે ખરું? માંડ 3-4 વર્ષની હતી ત્યારે તો કેટલી જાડી પાડી હતી. એકવાર તો મારા હાથમાંથી પડી પણ ગયેલી. મેં કહ્યું, તે કોઈનો ભાર ઉપાડવાની ત્રેવડ ના હોય તો પાડી જ નાખો ને. કહીને સસરાતી નજરે પ્રિયલ મારી સામે જોયું. પહેલીવાર એની આંખોમાં મેં આંસુનું કિરણ જોયું. આનંદની રેખા એના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાતી હતી. હવે નહીં પાડું એની ગેરંટી બોલ, ઉચકવાની કોશિશ કરું કહીને હું પ્રિયલની થોડીક નજીક ગયો. રહેવા દો, હવે કમર લચકાઈ જશે તમારી. આ બધા સંવાદોથી દર્શના માસી ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આટલા સમય પછી પહેલીવાર દીકરીને એમણે ખુશ મિજાજ જોઈ હતી. જોકે સમજી ગયા હતા કે હું પ્રિયલને નિરાશામાંથી બહાર લાવવાની કોશિશ કરી રહ્યો હતો. ચાલો આપણે બધા આરતીના દર્શન કરવા અત્યારથી નીકળી જઈએ.
બે ત્રણ મંદિરોમાં દર્શન કરતાં કરતાં જઈશું. આ બંનેને જૂની ઓળખતો તાજી કરવા દો. એ બંને આરતી ટાણે એમની મેળે આવશે. હવે આવું કહીને દર્શના માસી બધાને લઈને બહાર નીકળી ગયા. બધા ગયા એટલે હું પ્રિયલની બાજુમાં જ બેસી ગયો. મને માસીએ તારી સાથે બનેલી તમામ દુર્ઘટનાઓ ટ્રેનમાં કહી દીધી છે. તે બહુ શરમ કર્યું છે. હવે મને એક તક આપીશ પ્રિયલ? તારા જીવનમાં સુખનો એક અવસર હું ઊભો કરવા માગું છું. મેં પ્રિયલનો હાથ હાથમાં લીધો. આ હાથ અને આ સાથ હું ક્યારે પણ નહીં છોડું. જો તને મારા પર વિશ્વાસ હોય તો હવે તારી આંખમાં હું ખુશીના આંસુ છલકાવા માગું છું. પ્રિયલ, મને તારા ભૂતકાળ સાથે કોઈ લેવા દેવા નથી. હું પણ 3 વર્ષ સુધી રિલેશનશીપમાં હતો અને મારી સાથે પણ વિશ્વાસઘાત થયો છે. મેં જોયું તો પ્રિયલ રડતી હતી. મેં એને રડવા દીધું. હું ડિવોર્સ છું, તમે મારી સાથે લગ્ન કરશો? તો હા પ્રિયલ, ભૂતકાળને ભૂલી જા. હું દિલથી કહી રહ્યો છું, તને વર્ષો પછી જોઈને હું ખરેખર ખુશ છું. વિધાતાએ જ આપણને અચાનક આ રીતે ભેગા કર્યા છે. ઈશ્વરની લીલા આપણે સમજી શક્યા નથી. હું પણ સાચા પ્યાર માટે તડપી રહ્યો છું. પ્રિયા, તો એમ સમજો કે પ્રિયલ પણ આજથી તમારી થઈ ચૂકી છે. વત્સલ, ચાલો હવે મા ગંગાની આરતીની સાક્ષી તમે પણ મારો હાથ પકડી લો, પ્રિયલ બોલી. અને કલાક પછી સંધ્યાકાળે હરખી પૌડી ઉપર મા ગંગાના પવિત્ર આરતી ટાણે બંને જણાએ એકબીજાનો હાથ પકડી અને આરતીના અગ્નિની સાક્ષીએ જીવનભર સાથ નિભાવવાના સોગંદ લીધા. ત્યારે દૂરથી આ યુગલને જોઈ રહેલા દર્શનના માસી અને વિનોદ અંકલે આ વર કન્યાને દિલથી આશીર્વાદ આપ્યા. સુખી રહેજે બેટા, મા ગંગા તારું સૌભાગ્ય અખંડ રાખે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.